અમદાવાદના ગીતા મંદિર ST બસ સ્ટેન્ડ પર પે એન્ડ યુઝમાં યુરિન કરવા પૈસા લેવામાં આવતા હોવાની અવારનવાર ફરિયાદો ઉઠી છે. અમદાવાદના ગીતા મંદિર ST બસ સ્ટેન્ડ પર પે એન્ડ યુઝમાં યુરિન કરવા પૈસા લેવામાં આવતા હોવાની અવારનવાર ફરિયાદો ઉઠે છે. સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગીતા મંદિર સેન્ટ્રલ બસ પોર્ટમાં શૌચાલયમાં યુવક દ્વારા પૈસા માંગવામાં આવે છે.
ले लेना टेंडर। हाँ, तो जाना ही कैसे, इधर क्यों बैठा है? ले ले टेंडर, टेंडर ले लेना, तो पता चलेगा क्या होता है।
कुछ भी बोलता है। 20 रुपए लेता, लूटने आया क्या? 1 रुपए मारा, 5 रुपए मारा, सबसे 20-20 रुपए लेके जा रहा है।
ત્યાં આવતા લોકોની સાથે ઉગ્ર બોલાચાલી પણ કરવામાં આવી હતી. આ સમગ્ર વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગુજરાત એસટી નિગમના ધ્યાને આ વીડિયો આવતા તેઓએ કોન્ટ્રાક્ટ એજન્સીને રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો છે અને જે વ્યક્તિ દ્વારા લોકો સાથે બોલાચાલી કરી હતી તેને કાઢી મૂકવામાં આવ્યો છે.